વડોદરામાં પોક્સો કેસમાં જેલમાં જતા આરોપીના પરિવાર અને પીડિત પરિવાર વચ્ચે મારામારી, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. વડોદરા શહેરમાં પોક્સો કેસમાં આરોપી જેલમાં ગયા બાદ આરોપીના પરિવાર અને પીડિત પરિવાર વચ્ચે મારામારીની ઘટના સામે આવી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. આ ઘટનામાં સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
વાડી ભાટવાડામાં રહું છું. મારે છોકરી જોડે છેડતી થઈ ગઈ આજથી વીસ દિવસ પહેલાં, અને એ આરોપી મારી છોકરીને રસ્તા વચ્ચે ઊભી રાખીને રોકતો હતો, અડપલા કરતો હતો અને બ્લેકમેલ કરતો હતો, અને એવું કહેતો હતો એને કે તું મારી જોડે વાત નહીં કરે, મારી જોડે રૂમ પર નહીં આવે તો હું તારા મા બાપને મારી નાખીશ. આવી રીતે આ બધી ધમકીઓની અમને ખબર પડી એક માણસ દ્વારા. તો અમે અહીંયા કાર્યવાહી કરાવી એના નામ પર. પછી એ કાર્યવાહીને કરે નવ દિવસ થઈ ગયા અને છોકરી મારી એના કહેવા પર એને ભગાડી મૂકી ઘરેથી કે તું નીકળ, હું સપોર્ટ કરું છું. અને પછી એ છોકરી અડધે પહોંચીને ફોન કરે છે તો કે હું તને ઓળખતો નથી. અને એ છોકરી મારી આત્મ આત્મહત્યા કરવા જઈ રહી હતી અને છોકરી મારી મળી મને બે દિવસે, ત્યારે એને બધી જાણ કરી તો એની પર પોસ્કોને અપહરણનો કેસ દાખલ થયો છે અને એ ગઈકાલે જેલ એન્ટ્રી એની થઈ ગઈ હતી. તો એના પછી એ જ રોષમાં આ લોકો કેસ પાછો લેવાના દબાણ કરતા હતા અને ગાળો દેતા હતા અમને બહુ ખરાબ ખરાબ. અમે પછી લોક મારીને ઘરમાં બેસી ગયા તો વાસુની બેન મીના અને એનો છોકરો પહેલાં અમને મારવા આવ્યો. પહેલાં એ મીનાબેન ગાળો દેવા આવી મારા ઘર સુધી અને એનો છોકરો, મેં સહેજ બહાર નીકળી તો દંડો લઈને મને મારવા આવ્યો. પછી મેં પોલીસે જાણ કરી, પોલીસ આવતા મેં દરવાજાનું લોક ખોલ્યું. લોક ખોલ્યું ને પછી હું એ ગાળોથી નાકે ટોળું ભેગું થયું હતું, હું બી મારવા ગઈ, કેમ કે અમને ખરાબ ખરાબ એટલી મારી છોકરીને ગાળો બોલેથી મારાથી સહન નહીં થઈ શકી. પછી મને રાહુલભાઈએ મને પકડી લીધી તો મેં પાછી આવી ગઈ. પણ પાછળથી એક ભાઈએ મિત, એનું નામ મિત છે, એને અમા મેહુલ પર વાર કર્યો. મેહુલ ઊભા હતા ને એમની પર વાર કર્યો, એમનું ગળું દબોચી લીધું અને પછી બહુ મારામારીને બહુ હાથાપાઈ કરી. એ લોકોના દસ જણા હતા, અમે બે જ જણા હતા અને મારી છોકરીનો શર્ટ બર્ટ બધું ખેંચી નાખ્યું હતું અને એ બધું સીસીટીવી કેમેરામાં મોજૂદ છે. તોય પોલીસ એક જ તરફી કાર્યવાહી કરે છે અને મારા ઘરવાળો જે નિર્દોષ છે ને એને અત્યારે જેલમાં મૂકી રાખ્યો છે. એને વાગ્યું છે, એને બધું થયું છે, તો એની કોઈ સારવાર નહીં થઈ, ના મારી થઈ.
સામે વાળો કોણ છે, શું કરે છે?
સામેવાળા એની વાઈફ છે અને એનો છોકરો છે, એ ઘરે જ બેસી રહે છે અને આ દારૂનો ધંધો ચલાવે છે.
શું નામ છે આખું નામ શું?
વા આમ્રપાલી નામ છે વાસુની પત્નીનું અને એના છોકરાનું નામ હર્ષિલ છે અને એની નણંદનું નામ મીનાબેન છે અને એનો ભાણિયો મિત. આ
અચ્છા, હવે આમાં પોલીસ તરફથી તમને કોઈ કાર્યવાહીમાં મદદ મળી રહી?
કાર્યવાહીમાં પહેલાં મદદ મળી રહી, પણ મને હવે એવું નહીં લાગતું કે મને મદદ મળે. એક તરફી કેસ થઈ ગયો છે એટલે મને હવે એવું નહીં લાગતું અને મને હવે હું સેફ નથી. મારા છોકરા પર બી કાલે હાથ ઉપડી ગયો અને મારી છોકરીને મારી નાખવાનો પ્રયાસ બી કાલે આ લોકો કરી ચૂક્યા, એનો છોકરો. તો આ લોકોએ એક જ તરફી કેસ રાખ્યો છે, સીસીટીવી ફૂટેજ જોવા જ નહીં માંગતા.
તમારી હવે શું માંગ છે?
મારી એક જ માંગ છે, મને પૂરતો ન્યાય મળે અને હું આમાંથી છૂટી થઉં. મેં કોઈનું બગાડ્યું નથી, એનું કશું કર્યું નથી, પણ એ મારી પાછળ હાથ ધોઈને પડ્યો છે, મારા મારી મારી છોકરી પાછળ. એટલે મને હવે પ્રોટેક્શન જોઈએ છે મારા છોકરાઓનું, કેમ કે મારા છોકરાઓ સ્કૂલે જાય છે, ટ્યુશન જાય છે, એ રસ્તે કાલ ઉઠીને કંઈ કરે તો એનું જિમ્મેદારી કોણ? પોલીસ એની જિમ્મેદારી લે છે? તો હું માનું કે મને ન્યાય મળ્યો, નહીં તો હું ના માનું કે મને ન્યાય નહીં મળ્યો.